આપણા દેશના બંધારણમાં લોકોને આપેલ અધિકારીઓ વિશે લોકોને માહિતગાર કરવા અને ખાસ કરીને બંધારણમાં આપેલા વિશેષ અધિકારીઓથી લોકોને જાગૃત કરવા માટે ઓલ ઇન્ડિયા મિલ્લી કાઉન્સિલ દ્વારા એક મિટિંગનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના ઉલેમાઓ અને બીજા અનેક લોકોએ હાજર રહીને તેમના મિશનને લોકો સુધી પહોંચાડવાની વાત પણ કરી હતી. આપણા દેશના બંધારણમાં લોકોને આપેલા અધિકારો વિશે લોકોને માહિતગાર કરવા અને ખાસ કરીને બંધારણમાં આપેલા વિશેષ અધિકારોથી લોકોને જાગૃત કરવા માટે ઓલ ઇન્ડિયા મિલી કાઉન્સિલ દ્વારા એક મિટિંગનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના ઉલેમાઓ અને બીજા અનેક લોકોએ હાજર રહીને તેમના મિશનને લોકો સુધી પહોંચાડવાની વાત કરી હતી.
आपका नाम?
मेरा नाम हारून अंसारी है और ऑल इंडिया मिल्ली काउंसिल की एक दिल्ली की संस्था है, वो प्रोग्राम मैंने आज ऑर्गेनाइज़ किया है। और इस प्रोग्राम का हमारा मेन मकसद ये है कि जो हमारे संविधान के अंदर लोगों के अधिकार बताए गए हैं, तो हम उस अधिकारों को ज़्यादा से ज़्यादा लोगों तक उसको अवेयर अवेयरनेस फैला सकें। और दूसरा मकसद ये है कि ज़्यादा से ज़्यादा लोगों में एजुकेशन कैसे पैदा हो, ताकि हमारे एरिए में, हमारे शहर के अंदर और हमारे पूरे हिंदुस्तान में जो भी सारे बच्चे हैं वो एजुकेटेड हों, पढ़े लिखे हों। तो हमें ये अवेयरनेस पूरे हिंदुस्तान में फैलानी है, हमारा ये मकसद है इस प्रोग्राम का। और दूसरी बात, जहाँ तक मैं समझता हूँ कि एजुकेशन एक इंसान के लिए विंग्स का काम करता है। जैसे अगर इंसान एजुकेटेड होगा तो वो दुनिया के अंदर ऊंचाइयों पे जा सकता है, और जब इंसान तरक्की करेगा, ऊंचाइयों पे जाएगा, पढ़ा लिखा होगा, तो ही हमारा देश दुनिया के अंदर सुपर पावर बनेगा।
ભારત દેશના બંધારણ મુજબ દેશમાં વસતા તમામ લોકોને અધિકારો આપવામાં આવ્યા છે. તેમાં પણ કેટલીક બાબતોમાં વિશેષ અધિકારીઓ પણ આપવામાં આવે છે, જે લોકો સુધી પહોંચે અને લોકો તે વિશેષ અધિકારોથી આગળ આવે. તે સંદર્ભે ઓલ ઇન્ડિયા મિલ્લી કાઉન્સિલે એક કાર્યક્રમનું આયોજન સચિન વિસ્તારમાં આવેલા હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં રાખવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને દેશના તમામ લોકો ભણી ગણીને આગળ આવે તે માટે જાગૃતિ લાવવાની વાત કરી હતી.
एक्चुअली जो हमारे दिल्ली से ऑल इंडिया मिल्ली काउंसिल के असिस्टेंट जनरल सेक्रेटरी हज़रत जिलानी साहब आए हुए हैं और भी दिल्ली के कुछ लोग आए हुए हैं इस प्रोग्राम में। तो इन सब के ज़रिए मेरा ये एक मकसद है, इस संस्था के ज़रिए हम हिंदुस्तान के कोने कोने में हर बच्चे को एजुकेशन के लिए अवेयरनेस कर सकें। हमारा मेन मकसद इस प्रोग्राम का ये है।
સુરતમાં આયોજિત કરવામાં આવેલા કાર્યક્રમમાં ખાસ દિલ્હીથી ઓલ ઇન્ડિયા મિલી કાઉન્સિલના આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી જિલાની સાહેબ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેમના માર્ગદર્શન મુજબ દેશના તમામ લોકો સુધી એજ્યુકેશન પહોંચે કેવી રીતે, જેના લીધે આપણે દેશ સુપર પાવર બને, તે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દેશના તમામ લોકો સુધી એજ્યુકેશન પહોંચે અને બંધારણમાં આપેલા અધિકારો લોકો સુધી પહોંચે તે માટે ઓલ ઇન્ડિયા મિલી કાઉન્સિલ દ્વારા રાખવામાં આવેલા કાર્યક્રમથી લોકોમાં જે એજ્યુકેશન વિશે જાગૃત કરવામાં આવશે, તો બીજી તરફ બંધારણમાં લોકોને આપેલા વિશેષ અધિકાર વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા.
હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.